કોંગ્રેસ પાર્ટીના પંદર ઉમેદવારો હતા, દરેકના ફોર્મ માન્ય રહ્યા છે અને સાથે પૂરા છોટાઉદેપુરમાં અલગ અલગ પાર્ટીઓ કોઈ સ્વતંત્ર રીતે ઘણા લોકો લડી રહ્યા છે અને એમાંથી કોઈના પણ ફોર્મ સામે કોંગ્રેસે વાંધો લીધો નથી. બીજેપીને બધાના ફોર્મ સામે વાંધો હતો. એમણે એમની સત્તા છે, નગરપાલિકા એમના વહીવટદાર સંભાળે છે, તાલુકા જિલ્લા પંચાયત છે, રાજ્યમાં સરકાર છે, દેશમાં સરકાર છે, ઘણું બધું એ કંટ્રોલ કરે, છતાં પણ કોઈને ઇલેક્શન લડતા રોકવા માટે એમણે એમની જે પણ પદ્ધતિઓ છે, એમની નેગેટિવ પદ્ધતિઓ એમણે અપનાવી છે. પરંતુ એના જે અધિકારી છે, આરઓ છે, એમણે એમની વિવેક બુદ્ધિ વાપરીને જે સાચું છે એ જ કર્યું, એટલે એમને હું ધન્યવાદ આપું છું.
છોટાઉદેપુર નગરપાલિકામાં કોંગ્રેસના જે શહેર પ્રમુખ નવનિયુક્ત હતા, ઇલેક્શનમાં એમણે કોંગ્રેસ સાથે છેડો ફાડી કોંગ્રેસનો હાથ છોડી અને સમાજવાદી પાર્ટીમાંથી તેઓ ચૂંટણી લડી રહ્યા છે, તો એવું તો શું થયું?
આપને ખબર છે પૂરા છોટાઉદેપુરમાં જેટલા પણ મિત્રો ઇલેક્શન લડે છે, એ કોંગ્રેસમાંથી હોય કે અન્ય કોઈ પાર્ટીમાંથી હોય, દરેકને ધાક ધમકીઓ મળે છે. કોઈને કે તારો ધંધો થવા નહીં દઉં, તારી દુકાન નહીં ચાલવા દઉં, તારી ગાડી નહીં ચાલવા દઉં, તારી નોકરીનો પ્રોબ્લેમ ઊભો કરે, આવા અનેક પ્રકારના પ્રશ્નો ઊભા કરે છે. તો સ્વાભાવિક છે કેટલાક લોકો આ પ્રકારની ધમકીઓ ન વેઠી શકે અને આમ તેમ થઈ જાય. આજે પણ આપને ખબર છે કે મેં પણ મીડિયા મીડિયા મીડિયામાં જોયું છે, કેટલાક જે ઉમેદવાર છે એમને ધમકીઓ મળી રહી છે. તો બની શકે એમને પણ એવું કંઈ થયું હશે, મેં જોઈ લઈશું ખરેખર શું છે.
કોણ આપી રહ્યું છે ધમકી, એની કોઈ સ્પષ્ટતા?
મેં બસપાના ઉમેદવારનો વિડીયો જોયો, એમને કીધું કે બીજેપી ધમકી આપે છે એમને. અને બીજા પણ બધા જે ગઈકાલે આમ આદમી પાર્ટીના જે ઉમેદવારો હતા, આખો દિવસ એમને ટેન્શનમાં રાખવામાં આવે કે એમનું મેન્ડેટ ખોટું છે. વાસ્તવિકતામાં એવું કંઈ હતું નહીં. અધિકારીએ નિયમ પ્રમાણે એને ગ્રાહ્ય રાખ્યું, બીજેપીએ એનું પણ મેન્ડેટ રદ કરવાનો પ્રયત્ન કર્યો. તો ખૂબ સ્વાભાવિક છે, હું કહું અને અલગ છે એવું નથી. પૂરા છોટાઉદેપુરને ખબર છે કે બીજેપી લોકોને એનો સંવૈધાનિક અધિકાર છે, ઇલેક્શન લડવાનો અધિકાર છે, પોતાનો અવાજ રજૂ કરવાનો અધિકાર છે, એ જ ઝૂંટવા માગે છે. તો બહુ સ્વાભાવિક છે બીજેપી આ કરે છે.
તો આવા જે આપના કોંગ્રેસના જે શહેર પ્રમુખ જેવા વ્યક્તિ જો પાર્ટી છોડી અને બીજા પક્ષમાંથી લડતા હોય તો તેને લઈને કોંગ્રેસ દ્વારા કોઈ એવા પ્રયાસ કેમ ના કરવામાં આવ્યા તેમને રોકવામાં કે એમને જે ધમકી મળી રહી છે તેની સામે કોઈ કાર્યવાહી કરવા માટેના પ્રયાસ કેમ ના કરાયા?
હા, એમણે અમને રજૂઆત એ પ્રકારની કરવી જોઈતી હતી, થઈ નથી. એની પાછળના શું કારણો છે એમને ખબર નથી, કારણ કે કયા પ્રકારના ધમકીઓ મળતી હોય છે તો એ અમને ખ્યાલ નથી. પણ જે પણ હશે, અમારે જે પણ પાર્ટીના ધારાધોરણો પ્રમાણે ઉચિત કરવાનું છે કરીશું.
અત્યારે જે સોળ ઉમેદવારો છે, કેટલી બેઠક જીતવાનો દાવો કોંગ્રેસ?
કોંગ્રેસ પાર્ટીને છોટા છોટાઉદેપુર માટે વિઝન છે, લોકો માટે વિઝન છે, મુદ્દાઓ છે અને અમે અમારી પત્રિકાઓ મારફત છોટાઉદેપુરમાં વહેંચી રહ્યા છે, ચર્ચા કરી રહ્યા છે અને લોકોને પણ ખૂબ પ્રશ્નો છે. લોકો આ બીજેપી શાસનથી ત્રાહિમામ થઈ ગયા છે. છોટાઉદેપુરની વાત કરીએ તો છોટાઉદેપુરમાં નગરપાલિકા તંત્ર આખું ખાડે ગયું છે. અમે જાહેર કર્યું છે કેટલાક મુદ્દાઓ, એ પૈકીના પાણીના મુદ્દાઓ છે, સફાઈના મુદ્દા છે, કેટલીક બિલ્ડિંગો જે છે અહીંયા એક જગ્યાએ ચાલીસ દુકાનો છે, બીજી જગ્યાએ વધારે કરોડોની સંપત્તિ છે, જેમાં દુકાનો છે એ છોટાઉદેપુરના યુવાનોને રોજગારી મળી શકતી હતી અને નગરપાલિકાની આવક થઈ શકતી હતી. એવા કરોડો રૂપિયાના આવા જે આવકના સંસાધનો છે એ પડી રહ્યા છે. ઘણા બધા પ્રશ્નો છે, રોડ રસ્તા ખરાબ છે, કૌભાંડો છે. ગઈકાલે બીજેપીએ લોકોના ફોર્મ રદ કરવાની વાત કરી, પણ એમની સરકારમાં જે કૌભાંડો થઈ રહ્યા છે, છોટાઉદેપુરમાં એક કરોડને ત્યાંસી લાખની વાત થાય છે, જિલ્લામાં પચીસ કરોડ હમણાં જ એમણે ગેરવહીવટ કર્યો, બહાર આવ્યું, પચાસ કરોડનું નકલી કચેરી કૌભાંડ, એનાથી એમને કોઈ વાંધો નથી, એમને વાંધો લોકો બોલે એમાં છે. તો આ ખૂબ જ કમનસીબ છે અને આવી સ્થિતિમાં કેટલાક સીધા લોકો ડરી જાય, એમના રિલેટિવ્સ કે આમાં નહીં પડવું આપણે, એવું થઈ શકે છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.